આ વખતની લોકસભાની ચૂંટણી જાણે કે ગુજરાતની અંદર કે દેશની અંદર ક્ષત્રિયો, રાજપૂતો અને રાજા રજવાડાઓ ઉપર લડાતી હોય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટની હાઈ પ્રોફાઇલ બેઠક છે અને પરસોત્તમ રૂપાલાએ અહીંયા ટિપ્પણી કર્યા બાદ સમગ્ર રાજ્યની અંદર આંદોલનો થયા, સંમેલનો થયા. ક્ષત્રિય યુવાનો આપણી સાથે છે. હવે રાહુલ ગાંધીએ પણ ગઈકાલે જે ટિપ્પણી કરી, આપણે યુવાનો સાથે વાત કરીશું. આપ કઈ રીતે જુઓ છો? પેલા રૂપાલા અને હવે રાહુલ ગાંધી.
જી, આજે જ્યારે રાહુલ ગાંધીજીએ કોઈ પણ વસ્તુ કહેલી છે ત્યારે ભૂતકાળમાં આવા ઘણા પણ એવા ઇન્સિડન્ટ બનેલા છે કે પોલિટિકલ પાર્ટીએ ઘણા બધા મુદ્દાઓ પર ટિપ્પણી કરેલી હોય. આજે હું કહેવા માંગુ છું કે નારી અસ્મિતાથી વિશેષ કોઈ પણ વસ્તુ હોતી નથી. તમે રામાયણ જોઈ લ્યો, મહાભારત જોઈ લ્યો, અને ક્ષત્રિય સમાજ નારી અસ્મિતા માટે લડી રહ્યો છે. તો અમારા માટે નારી અસ્મિતા સિવાય કોઈ પણ મુદ્દો અત્યારે છે જ નહીં.
ચોક્કસ, આપ કઈ રીતે જુઓ છો?
બસ, આજે અસ્મિતા છે અમારી નારી અસ્મિતા, અને અમે 18 વર્ણની નારીઓ માટે હજારો વર્ષથી બલિદાન આપ્યા છે. એક અમારા માટે નહીં, અને આગલા કોઈ પણ બેનો દીકરીઓ માટે, કોઈ પણ સમાજની બેનો દીકરીઓ માટે અમે તત્પર છીએ. આ જીવન માટે અમે માથા આપવા તૈયાર છીએ. આ તો અમારી નારી અસ્મિતાનું સમગ્ર અમારી રાજપૂતાણીને નહીં પણ કોઈ પણ સમાજની બેન દીકરીઓ માટે રાજપૂત સમાજ હંમેશા ઊભો રહેશે ગમે ત્યારે.
રાહુલ ગાંધીના નિવેદનને આપ કઈ રીતે જુઓ છો?
રાહુલ ગાંધીના નિવેદનને અમે અત્યારે એ પ્રમાણે લઈએ છીએ કે અત્યારે અમારે કોઈ અત્યારે બીજો મુદ્દો અમારી પાસે છે જ નહીં. અમારે નારી અસ્મિતાનો સવાલ છે, એ મુદ્દા ઉપર જ અમે અત્યારે લડી છીએ અને અમને અત્યારે બીજે ક્યાંય ભટકાવવાની કોઈ કોશિશ કરે તો અમે કોઈ ભટકાવવાના નથી.
ચોક્કસથી અન્ય જે યુવાનો, આપણે અન્ય લોકો, આપ કઈ રીતે જુઓ છો?
બસ, અમારો મેઇન મુદ્દો એ જ છે નારી અસ્મિતાનો, એ જ એના થકી જ અમારે લડવાનું છે.
ચોક્કસથી તમે શું કહેવા માંગો, આ રાહુલ ગાંધીના નિવેદનની શું અસર પડશે?
અત્યારે ધ્યાનમાં આવ્યું છે કે હર્ષ સંઘવી સાહેબ તથા ભાજપના ઘણા બધા નેતાઓ ટ્વીટ કરી રહ્યા છે રાહુલ ગાંધીના વિડીયા. ત્યારે મારે કહેવું છે અને પૂછવું છે કે જ્યારે નારી અસ્મિતા ઉપર ઘા થયો એમના જ પાર્ટીના એક મહાન નેતા દ્વારા, તો ત્યારે એ લોકો ક્યાં હતા કે જ્યારે આ નારી અસ્મિતા ઉપર ઘા થયો છે ત્યારે એમને ટ્વીટ કરવાનું યાદ ના આવ્યું કે ભાઈ અમારા ઘરે પણ બેન દીકરીઓ છે અને આ સમગ્ર ગુજરાતની નારી અસ્મિતા ઉપર ઘા થયો છે. બીજી વસ્તુ કે જ્યારે આજે ગૌચરની જમીનો કોણ ખાઈ ગયું? ગુજરાતમાં જે ગૌચરની જમીનો હતો, જે રાજા રજવાડાઓ મૂકીને ગયા છે કે ગાય માતા માટે જે મૂકીને ગયા છે, અત્યારે કોણ ખાઈ ગયું છે? આ જ્યારે બીજી વસ્તુ કે આદિવાસીઓ ભાઈઓને પણ અત્યારે ઘણા બધા પ્રોબ્લેમ છે, એમની પણ જમીનો મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલિસ્ટને દેવામાં આવી રહી છે, તો એ બધી જમીનો અત્યારે કોણ ખાઈ રહ્યું છે?
એ પણ એક સવાલ છે. અને અમારા માટે તો નારી અસ્મિતા સિવાય બીજો કોઈ મુદ્દો જ નથી. આજે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કોઈ પણ નારી અસ્મિતા વિરુદ્ધ બોલશે તો ક્ષત્રિય સમાજ હરહંમેશ કોઈ પણ જાતિ વર્ણ સાથે ઊભો રહેશે. આજે પણ ઊભો છે, ભૂતકાળમાં પણ ઊભો હતો અને ભવિષ્યમાં પણ ઊભો રહેશે.
ચોક્કસ. આપ કઈ રીતે તમે કઈ રીતે જુઓ છો? તમે હમણાં થોડી વાર પહેલા કીધું કે ભાઈ અમારો મુદ્દો આ નથી, અમારો મુદ્દો આ છે.
અમારો મુદ્દો નારી અસ્મિતાનો છે. ગમે એ અમને ભટકાવશે, ગમે એવા ટ્વીટ કરશે, પણ ગુજરાતની પબ્લિક બધું જાણે જ છે કે કેને આપણે કેની સાથે રહેવું અને સચ્ચાઈ સાથે હંમેશા ગુજરાતની પબ્લિક એટલી જાગૃત છે, એ રહેશે જ. ગમે એવી કોઈ ફિલોસોફી કરશે, ગમે એવા બયાન દેશે, ગમે એવા ટ્વીટ કરશે, ભડકાવશે, પણ અમે ભડકવાના નથી. અમારી નારી અસ્મિતા માટે અમે હરેશ હંમેશ તત્પર છીએ અને રહેવાના છીએ. આ જીવન રાજપૂત સમાજ કોઈ પણ બેન દીકરીઓ માટે હજી ગળા આપી દેશે અને ગળા કાપી નાખશે, અમે હરમેશ ઊભા છીએ નારી અસ્મિતા માટે.
ચોક્કસ. હા, બોલો.
અત્યારે હવે જેમ જેમ ચૂંટણી નજીક આવતી રહી છે તેમ તેમ હિન્દુ મુસલમાન પણ આ લોકો કરવા માંડ્યા છે, ઘણી જગ્યાએ ભટકાવવાની કોશિશ પણ કરી રહ્યા છે. તો જેમ જેમ નજીક ચૂંટણી આવી રહી આવવાની હશે ત્યારે આ લોકો કંઈક ને કંઈક નવું લઈને આવશે કે ભાઈ આમ હતું તેમ હતું. અત્યાર સુધી જ્યારે આખો ક્ષત્રિય સમાજ કહેતો હતો કે તમે માફી માગો, તમે વ્યવસ્થિત માફી માગો, ત્યારે કોઈ માફી માગવામાં નહોતી આવી. અત્યારે હવે આ ટ્વીટ કરી રહ્યા છે મુદ્દો કે ભાઈ આમ છે તેમ છે. તો અમારું કહેવાનું એમ જ છે કે ભાઈ નારી અસ્મિતાથી વિશેષ કોઈ નથી. ક્ષત્રિય સમાજ આજે નારી અસ્મિતાને લઈને ચાલ્યો છે અને 7 તારીખ સુધી બીજા કોઈ મુદ્દે ભટકવાના નથી.
ચોક્કસથી ક્ષત્રિય સમાજનો એક જ સૂર જોવા મળી રહ્યો છે, જે સંકલન સમિતિથી લઈ અને યુવાનોની અંદર એક જ સૂર જોવા મળી રહ્યો છે. જે રૂપાલાની જે ટિપ્પણી હતી એ ટિપ્પણી અસ્મિતા પર હતી, જે ખાસ કરીને નારી શક્તિ ઉપર તેમને જે ટિપ્પણી કરી હતી. રાહુલ ગાંધીના નિવેદનને લઈને પણ પ્રતિક્રિયા આપી, પરંતુ જે રીતે પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી હતી તેને લઈને હજી પણ રોષ ક્ષત્રિય સમાજના યુવાનોમાં, ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેની અંદર ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. અને આજે પણ રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો જોવા મળી રહ્યા છે અને સંમેલનો પણ એક બાદ એક થઈ રહ્યા છે. જી.